હેલો, હું doctor Kinjal Patel, pediatric dentist. આજે આપણે વાત કરી રહ્યા છીએ કે બાળકના દાંત કેવી રીતના ક્લીન કરવા જોઈએ ડેલી બેઝિસ પર. પહેલાં તો આપણે ક્યારથી બ્રશ કરાવવાનું સ્ટાર્ટ કરવું જોઈએ એ આપણે વાત કરીએ. જ્યારે બાળકને સૌથી પહેલો દાંત આવે ત્યારે મધરે ફિંગર બ્રશ વડે ક્લીન કરાવવાની શરૂઆત કરવી જોઈએ. એ દરમિયાન આપણે ટૂથપેસ્ટનો યુઝ કરવો જોઈએ નહીં. જ્યારે બાળક પ્રોપરલી સ્પ્લિટ કરતાં શીખે, ગાર્ગલ કરતાં શીખે, પછી જ આપણે ટૂથપેસ્ટનો યુઝ કરવો જોઈએ. જ્યારે બાળકના મોઢામાં વધારે દાંત આવવાના સ્ટાર્ટ થાય છે, બાળક મોટું થાય છે, ત્યારે મધરે આપણે જે રેગ્યુલરલી યુઝ કરીએ છીએ એવા સ્મોલ સાઇઝના ટૂથબ્રશ આપણે યુઝ કરવાનો હોય છે. બાળકના દાંત નાની સાઇઝના હોય છે એટલે એની મોશન અલગ હોય છે બ્રશ કરવાની. નોર્મલી આપણે સર્ક્યુલર મોશનમાં એને બ્રશ કરાવવાનો હોય છે. હાથ હોય છે એને ફ્લોરના પેરેલલ રાખવાનો હોય છે, એટલે સર્ક્યુલર મોશન પ્રોવાઈડ થાય છે. એવી રીતના કરીને બાળકના પેઢાને બી નુકસાન થતું નથી. એક્સેસ ફોર્સ આપવાની કોઈ જ જરૂર નથી, એકદમ હળવા હાથે જ બ્રશ કરાવવાનો હોય છે. પ્લસ એઝ વેલ એઝ કે અંદરની સાઇઝથી બી સર્ક્યુલર મોશન વડે બ્રશ કરાવવાનો હોય છે. સર્ક્યુલર મોશનથી બ્રશ કરવાથી અંદરની બાજુ જે આપણે ખાવાનું ફસાઈ ગયેલું હોય છે, ડેબ્રીઝ હોય છે, પ્લાક હોય છે, એ બધું જ નીકળી જાય છે. પ્લસ આ મોશનથી આપણા પેઢાને નોર્મલી મસાજ મળતો હોય છે અને ત્યાં બ્લડ સપ્લાય વધે છે, એટલે બાળકના પેઢા વધારે મજબૂત અને હેલ્ધી થાય છે. પ્લસ બીજી બી એક વસ્તુ છે, જ્યારે આપણે બ્રશ કરતા હોઈએ છીએ ત્યારે આપણે બાળકને બાજુમાં ઊભા રાખીને વિઝ્યુઅલી બતાવવાનું હોય છે કે આવી રીતના કરવાનું હોય છે. એવી રીતના જોઈને વધારે કરતા શીખી જશે જલ્દીથી. પ્લસ જે બીજી વસ્તુ, teeth ક્લીન કરવાની સાથે સાથે ટંગ ક્લીન કરવાનું બી ઘણું ઇમ્પોર્ટન્ટ હોય છે. નોર્મલી જ્યારે બાળક નાનું હોય છે ત્યારે આપણે એકદમ સાફ ક્લીન કપડાં વડે આપણે સાફ કરતા હોઈએ છીએ. ધીમે ધીમે એ મોટું થાય એમ નાના નાના ટંગ ક્લીનર બી આવે છે, એટલે જ્યારે બી તમે બ્રશ કરાવો એની સાથે ટંગ ક્લીન બી કરાવવું જરૂરી છે. Thank.